કઈ જગ્યાએ છો ભાઈ શ્રી તમે?
હમ ગામમાં જ છું, બોલો.
હે?
ગામમાં જ છું.
ટાઈગરભાઈ કોળી બોલે ને?
હમ હમ.
તો ભાઈ રૂબરૂ મળવું તો કઈ જગ્યાએ મળશું?
સીતાસર આવી જાઓ.
તમે એક ભાઈને ફોન કરીને એવું કહેતા હતા, અડધે સુધી તમે આવો ને અડધે સુધી અમે આવીએ.
હમ હમ હમ.
કાનો આયર બોલું કતાર ગામથી.
હમ હમ હમ.
બરોબર છે? અમરેલી કહો તો અમરેલી, ભાવનગર કહો તો ભાવનગર અને રાજકોટ કહો તો રાજકોટ.
હમ હમ.
ત્રણમાંથી જે જગ્યાએ તમને મજા આવે ને ત્યાં ભેગા થઈને મળવી.
હમ હમ.
બોલો ક્યાં મળશું?
ટીમ્બી બાયપાસ આવી જાઓ, ટીમ્બી બાયપાસ.
ટીમ્બી બાયપાસ મારો ભાઈ ઘરે ખવરિયા બોલાવે. રાજકોટ, ભાવનગર, અમરેલી પ્રોપર ત્રણ સિટીમાંથી મજા આવે એ સિટીનું નામ કહી દો ને.
ભાવનગર આવી જાઓ, ભાવનગર, ભાવનગર આવી જાઓ.
અભી હાલ ભાવનગર કાળા નાળા સોલ હોસ્પિટલની સામે જ બેઠા છે.
હમ હમ.
સાંજે 5 વાગ્યા સુધી આવ્યા છે.
હમ હમ.
મજા આવે ત્યારે ભાઈ વી આવજો. અને આયરના છોકરાને કોઈને ફોન કરીને એવું ન કહેતા કે અડધે સુધી તમે આવો ને અડધે સુધી અમે આવી.
હમ હમ. હમ
આ બધા બાયુના કામ છે ભાઈ, મરદમાના કોઈ દી એમ ન કે અડધે સુધી તમે આવો એમ.
હમ હમ.
આ ત્રણ લોકેશન આપ્યા તમને, મજા આવે ત્યાં ભેગા થાવી.
પાકું, આગળ બ્રશ બ્રશ કરીને કરું ફોન.
કાંઈ વાંધો નહીં ભાઈ, મજા આવે ત્યારે.
હમ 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 હમ.
હા.